પશ્ચિમ ભરૂચમાં રસ્તાઓની દુર્દશાને લઈ ધરણા ઉપર બેઠેલા રિક્ષા ચાલકોએ શહેર અને યુવા કોંગ્રેસના સમર્થન વચ્ચે જ વિરોધ પક્ષની પાલિકા શાસકો સાથે મિલીભગત હોવાના આક્ષેપો કર્યા. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં જય ભારત ઓટો રિક્ષા એસોસિએશને બુધવારે ધરણાનો કાર્યક્રમ પાઠવ્યો હતો. જોકે પરવાનગી મળી ન હોય પોલીસ દ્વારા ધરણા પર બેસી વિરોધ કરી રહેલા રિક્ષા ચાલકોને અટકાવવામાં આવ્યા હતા. રસ્તા મુદ્દે વિરોધ કરી રહેલ રિક્ષા ચાલકોના સમર્થનમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર, જિલ્લા યુથ પ્રમુખ શકીલ અકુજી સહિત અન્ય પણ આવ્યા હતા. શહેર અને યુથ કોંગ્રેસના સમર્થન વચ્ચે જ રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ ભાજપના પાલિકા શાસકો સાથે વિરોધ પક્ષ કોંગ્રેસની મિલીભગત હોવાનો આક્ષેપ કરી દીધો હતો.
આ જાહેર જનતા જ્યારે ટેક્સ ભરે છે, એમને રોડનો ઉપયોગ કરવાનો હોય, એ ઉપયોગ માટે અમે ખાલી થીગલા પૂરવાના કામ માટે રજૂઆત કરી છે. આ સુધી આ રોડ ઉપર થીગલા પૂરવામાં નથી આવતા કે નગર સેવકો અને નગરપાલિકાના સત્તાધારો એક સત્તાના પાવરમાં બેસી ગયા છે. આ જનતા રોડ પર ફરતી નથી, જ્યાં જરૂર નથી ત્યાં રોડ બનાવી કાઢે છે રાતે રાત. તો આ જનતા કઈ ફરે છે? આ રોડ ઉપર જોઈ લો, એક્સિડન્ટના ભે થાય છે, લોકોની ગાડીઓમાં નુકસાન થાય છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને થાય છે. કે મેં વારે ઘર નગરપાલિકાના સીઓ સાહેબને, નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને અમારા ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે સંસ્થા સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શહેર કોંગ્રેસ આવી છે, શહેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો તંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે.
પાલિકાના વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટરો રિક્ષા ચાલકોના સમર્થનમાં જોડાયા ન હોય તેઓનો જ વિરોધ કરી આક્ષેપબાજી કરાઈ હતી.
પાંચબત્તીથી બંબાખાના, મહમ્મદપુરાથી જંબુસર બાયપાસ રોડ સુધીના જે રોડ રસ્તા બિલકુલ ખાડામાં છે, જેની રજૂઆત અમે અધિકારીશ્રીને, નગરપાલિકાના અધિકારીશ્રીને તથા પ્રમુખશ્રીને વારંવાર કરી હોવા છતાં પણ કોઈપણ પ્રકારનું પેચિંગ વર્ક પણ કરેલ નથી. તો પબ્લિકનો જે આ હાલાકી ભોગવે છે એના માટે અમે કોંગ્રેસવાળાએ ઘડી ઘડી રજૂઆત કરી, લેખિતમાં કરી, તે છતાં પણ કોઈ નિરાકરણ ના હોતા છેલ્લે જય ભારતના આપણા જે અમિતભાઈ છે એમણે બી એ લોકોએ રજૂઆત કરી હતી, તો એમણે કીધું કે ભાઈ અમને બી તમે સમર્થન આપો. એટલે કોંગ્રેસે પૂરેપૂરા અને નગરપાલિકાના અમારા વિપક્ષના નેતાએ બી આ બાબતમાં પૂરેપૂરી જોરશોરથી રજૂઆત કરેલી હતી, બધાના કાઉન્સિલરો બી વારંવાર રજૂઆત કરેલી હતી. તે છતાં પણ આ જ્યારે નગરપાલિકાના ખાઈ બેઠેલા અધિકારીઓ આ બાબતમાં કોઈ બી પ્રકારનું કંઈક નિવેદન કે કોઈ નિરાકરણ લાવવાની કોશિશ પણ નથી કરતા અને ખાલી એમ કહે છે કે ભાઈ રોડ બનાવી ગયો, પણ ક્યારે બનશે? પબ્લિકને આજે જે રીતે હેરાનગતિ થાય છે એનું વહેલા વહેલું નિરાકરણ લાવે એવી અમારી લાગણી અને માગણી છે.
તો બીજી તરફ પાલિકાના વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદે વિપક્ષી સભ્યો હંમેશા પ્રજા સાથે જ હોવાનું નિવેદન આપી રસ્તે ચાલતા લોકોના આક્ષેપ પ્રત્યાક્ષેપની તેઓ દરકાર લેતા નહીં હોવાનું જણાવી દઈ વિઘ્ન સંતોષીઓ કોંગ્રેસને નબળી પાડવા આવા આક્ષેપો કર્યા કરે છે તેવો પોતાનો મત વ્યક્ત કર્યો હતો.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ દ્વારા તમે જોઈ રહ્યા છો કે અવારનવાર નગરપાલિકાની સામે રજૂઆતો, આંદોલનો હંમેશા પ્રજાના હિતમાં કરતું આવેલું છે અને છેલ્લા 4-5 વર્ષના અંદર મારા વિપક્ષના તમામ સભ્યો પોતાના વિસ્તારની રજૂઆત હોય અથવા તો ભરૂચ શહેરના હિત માટે હોય, હંમેશા લોકોના હિત માટે હંમેશા રજૂઆતો, પ્રયાસો કરેલા છે. એટલે આવા કેટલાક વિઘ્ન સંતોષી લોકો જે આક્ષેપ કરતા હોય છે, કોંગ્રેસને નબળી પાડવાનું કામ કરી રહ્યા છે. એટલે કોંગ્રેસને કઈ રીતે નબળી પાડવી એ એમનું કામ છે, પણ હંમેશા નગરપાલિકાનું વિપક્ષ કોંગ્રેસ પક્ષને કઈ રીતે મજબૂત કરવું, લોકોના પ્રશ્નને કઈ રીતે વાચા આપવી, એમના પ્રશ્નોને કઈ રીતે નિરાકરણ લાવવા, તેવા પ્રયત્નો હંમેશા અમારા નગરપાલિકાના વિપક્ષના સભ્યોના રહ્યા છે. એટલે આવી રીતે રસ્તે ચાલતા લોકો જ્યારે આવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે તો હું એના અંદર બહુ પડવા નથી માંગતો અને એના ઉપર કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો. એવા આક્ષેપો તો થયા કરે, પણ વિપક્ષ હંમેશા પ્રજાના હિતમાં તટસ્થ છે અને આવનારા દિવસોમાં પણ વિપક્ષ મજબૂતાઈથી તટસ્થ રહીને નગરપાલિકામાં એની ભૂમિકા ભજવશે.